ભાઈઓ અને બહેનો, સોમવાર આપણું ચિંતન બે હજાર પચીસનું વર્ષ શરૂ થાય છે, એટલે એના વિશે આપણે ચિંતન મનન કરીશું. એપિસોડમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નવી સાલના વધામણા. આયુષ્યમાં અને જીવનમાં નવી સાલનું આગમન થાય આ એક અજાયબ જેવી ઘટના છે. એ અનાયાસે આવી પડેલી કોઈ વ્યર્થ બાબત નથી. એ તો જિંદગીના શેષ દિવસોને સન્માર્ગે વાળવાના પૈગામ અને પ્રેરણા લઈને આવેલી પ્રેરક આશીર્વાદિત પળો છે. સાલના આ પ્રથમ દિવસોમાં એના ઉદ્ગમને વધાવી લેવામાં વ્યક્તિનું સાર્થક્ય રહેલું છે. આ દિવસો નવા આવ્યા છે, તે પ્રભુએ આપ્યા છે. નવી સાલને આવકારવા માટે લોકો રોશની કરે છે. ઘરમાં અને શેરીમાં, બંગલામાં અને ફ્લેટમાં પુષ્પોનો શણગાર કરે છે. આંગણાને શણગારવામાં અભિરત થાય છે. એવું કરવાથી સાલને વધાવવાના હર્ષ ઉમંગમાં અતિશય વૃદ્ધિ થાય છે. આ બધું તો આવશ્યક છે જ, તેની સાથે કેટલીક વિગતો રહી જાય છે, તે નવી સાલે આપણે કરવાની છે. નવી સાલે આપણા અંતરોને ઉજાસથી ભરવાના છે. દ્વેષરૂપી આગને મનમાં ઠારી દેવાની છે. અહંકારના જે ડુંગરા આપણા અંગ પર ખડકાયા છે તેને મૂળમાંથી ઉખેડી નાખવાના છે. ઈસુના આદર્શ અનુસાર સ્નેહ, ક્ષમા અને સેવાના સદગુણોને અનુસરીને નવી સાલમાં જીવતરને નવેસરથી સજાવવાનું છે. ગતકાળની ઘણી નિરર્થક બાબતોથી પાછા વળાશે અને તેમના સંસર્ગથી દૂર રહેવાની વૃત્તિ અખત્યાર કરાશે તો નવી સાલને નિખાલસતાથી વધાવી શકાશે. પ્રભુએ કહ્યું છે, હું તમને નવું હૃદય આપીશ. હઝકીએલના પુસ્તકમાં આ નવા હૃદયની યાચના કરવાનો, પામવાનો અને જીવનમાં સર્વાંગે તેને સુસંગત કરી દેવાનો સર્વશ્રેષ્ઠ સમય તે નવી સાલ છે. પ્રાર્થના દ્વારા પ્રભુ પાસે માગી લઈએ કે હે પ્રભુ, તમે જે નવું હૃદય આપવાના છો તે મને આપો. મારું જૂનું હૃદય અને તેની સાથે મારામાં જે કંઈ જડતા, જૂઠાણા, જંગ અને ઝઘડાઓ ભરેલા છે તે બધું દૂર કરો અને તમે આપેલું નવું હૃદય જાળવી રાખવા માટે મને જિંદા દિલી આપો. પ્રભુ કહે છે દર્શન પ્રગટીકરણમાં, જુઓ, હું બધું નવેસર સર્જું છું. એ પવિત્ર વાણી અનુસાર ઈશ્વર નવી સાલમાં આપણને સર્વને નવા બનાવે, નવું હૃદય આપે અને આપણે સૌ સાથે મળીને નવી સાલને નવી સાલના ઉમંગપૂર્વક વધામણા કરીએ, એ જ પ્રાર્થના. નવી સાલના સૌને વધામણા અને સલામ.